નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, આજે હું આવી ગઈ છું મોરબીની ઓમ વીવીઆઈએમ કોલેજમાં, ત્યાંના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવા કે મોરબી જે મહાનગરપાલિકા બની ગયું છે તો એ અંગે એમના વિચારો શું છે, એમની માંગણી શું છે, એમનું ડ્રીમ મોરબી શું હોઈ શકે છે. તો ચલો જાણીએ. તમારું નામ જણાવી દેશો?
મારું નામ ખીટ વિશાલ લખાભાઈ છે. હું એલએલબી સેમ 1માં અભ્યાસ કરું છું.
મોરબી જે હવે મહાનગરપાલિકા બની ગયું છે તો એ વિશે તમે શું અભિપ્રાય આપો છો?
જ્યારે આપણે મોરબીને નગરપાલિકા જાહેર કરવામાં આવી ત્યારે અમારે અપેક્ષા હતી કે બધું સુવિધા મળે, પણ તેવી સુવિધા અમને મળી નથી કે રોડ રસ્તા પાણી તેવો નિકાલ થયો નથી. તો હવે જ્યારે 1 જાન્યુઆરી 2025ના રોજ મહાનગરપાલિકા ઘોષિત કરવામાં આવી તો અમારે એવી અપેક્ષા છે કે રોડ રસ્તા પાણીની સુવિધાઓ તે વધુ સારી રીતે મળે અને કામ પણ સરે ખૂબ ઝડપથી ઉપાડ્યું છે અને સારી બાબત છે. જેવી અન્ય મેટ્રો સિટી છે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, જેમાં જે સુવિધાઓ આપવામાં આવી છે તેવી પણ સુવિધા અમને મળે તેવો અમારો અભિપ્રાય અને અપેક્ષા રાખી છે કે અમને પણ સારી સુવિધાઓ મળે.
એક મેટ્રો સિટીમાં જે સુવિધાઓ મળે છે એવી સુવિધા મોરબીની મહાનગરપાલિકા આપે એવું એમનું કહેવું છે. તો તમારું નામ જણાવી દેશો?
હેલો મેડમ, મારું નામ પરમાર કુલદીપ બાબુભાઈ છે. હું એલએલબી સેમ 1માં સ્ટડી કરું છું અત્યારે.
મારો તમને પ્રશ્ન એ છે કે મોરબી હવે જે મહાનગરપાલિકા બની ગયું છે તો તમારા કોઈ ફરિયાદ છે કે જે તમે નોંધાવવા માગો છો?
હેલો મેડમ, અત્યારે હું સરદાર બાગમાં અમુક અમુક ટાઈમે હું અહીંયા સ્ટડી કરતો હોઉં છું ને ત્યારે જાતો હોઉં છું, ત્યારે અમુક ત્યાં અસામાજિક તત્વો છે ને તેનો વધારે આતંક હોય છે. એના માટે પહેલાં લો એન્ડ ઓર્ડરને સ્ટ્રોંગ કરવામાં આવે, જેથી બધાને વધારે સુવિધાઓ મળે અને અસામાજિક તત્વો છે ને તેનો ખોફ લોકોમાં ઓછો થાય. અને જેના પરિણામે અત્યારે આ શું કે આ ઉદ્યોગો વધારે સ્થપાઈ રહ્યા છે ને જેના પરિણામે આ ક્લાઇમેટ ચેન્જ જેવી પરિસ્થિતિઓ વધારે સર્જાય છે, જેના પરિણામે તેના પર્યાવરણનો લો છે તે વધુ ફોલો કરવામાં આવે, જેના પરિણામે તે સુવિધામાં વધારો થાય અને જે હરિયાળીવાળું વાતાવરણ છે ને તે ઉપસ્થિત થાય અને પરિણામે સ્પોર્ટમાં છે વૃદ્ધો સિનિયર સિટીઝનો જે ફેસિલિટી મળવી જોઈએ તે મળવા પામે અને પ્લસમાં જે સ્પોર્ટનો વધુ વિકાસ કરવામાં આવે તો આપણું મોરબીનું નામ રાષ્ટ્રીય લેવલ તથા ઇન્ટરનેશનલ લેવલે જર્જરિત થાય તેવું હું ઈચ્છું છું.
ખૂબ જ સરસ વાત કરી કે પહેલાં તો અસામાજિક તત્વો જે છે મોરબીમાંથી એને દૂર કરવામાં આવે. તમારું નામ જણાવી દેશો?
મારું નામ ઝાલા હર્ષદીપસિંહ ભરતસિંહ છે. હું એલએલબીમાં અભ્યાસ કરું છું.
મોરબી હવે જે મહાનગરપાલિકા બની ગયું છે તો મારો પ્રશ્ન તમને એ છે કે એવી કઈ સમસ્યા છે કે જે સૌથી પહેલાં વહેલા તકે સોલ્વ થવી જોઈએ?
પહેલો તો આપણે સમસ્યા જોઈએ તો ટ્રાફિકની છે, બરોબર? અને ટ્રાફિક અંગે મારું કહેવાનું એ છે કે આપણે કોઈ પણ વ્યક્તિ છે મોરબીની, બરોબર, એમને મોરબીની અંદર આવવું હોય, બહાર જવું હોય કે કોઈ પણ સ્થળે જવું હોય, ઉમિયા સર્કલથી એને પસાર થવું પડે. તો ઉમિયા સર્કલ એક આપણે ઓવરબ્રિજની વ્યવસ્થા થાય તો એ સારું રહેશે. અને બીજી વસ્તુ એ કહેવા માગીશ કે આપણે જો ઉમિયા સર્કલ છે, રવાપર ચોકડી છે કે બાપા સીતારામ ચોક છે, એવી બધી જગ્યાએ સિગ્નલની વ્યવસ્થા કરવામાં આવે તો વધારે સારું રહેશે કે જેથી કરીને લોકો સિગ્નલનું પાલન કરે, ટ્રાફિક પણ ન થઈ શકે.
ખૂબ જ સરસ ભાઈએ વાત કરી કે ટ્રાફિક અંગેની સમસ્યા સૌથી પહેલાં હલ થવી જોઈએ. તમારું નામ જણાવી દેશો?
મારું નામ સનારિયા વિજય મુકેશભાઈ છે. હું એલએલબી સેમ 1માં અભ્યાસ કરું છું.
મારો પ્રશ્ન તમને એ છે કે આરોગ્ય બાબતે તમે મોરબીની મહાનગરપાલિકા પાસે શું અપેક્ષા રાખો છો?
આરોગ્ય ક્ષેત્રે મોરબી આજે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે, જેમ કે બની ચૂકી હોય છે, તો ત્યારે આરોગ્ય ક્ષેત્રે પણ નવા નવા વિકાસના સાધનો, જેમ કે પૂરતી જરૂરિયાતના બેડ, પૂરતી જરૂરિયાતના લોકોને સગવડ મળી શકે એવી દરેક જરૂરિયાતો, જે હવે પછીના લોકોને અભાવ ના રહે તેવી પૂરતી જરૂરિયાતો એમને પ્રાપ્ત થવી જોઈએ આરોગ્ય ક્ષેત્રે. અને એમના માટે થઈને મોરબી મહાનગરપાલિકા જ્યારે બની ચૂક્યું છે ત્યારે સિવિલ હોસ્પિટલમાં પૂરતા બેડોની સુવિધાઓ અને ત્યાંના લોકોનો સ્ટાફ જે છે તે સારી રીતે કામ કરે એવી અપેક્ષા રાખવામાં આવે છે.
તો મિત્રો, હવે હું આવી ગઈ છું ઓમ વીવીઆઈએમ કોલેજની વિદ્યાર્થીનીઓ પાસે કે એમની મોરબી મહાનગરપાલિકા પાસે શું માંગણી છે.
ફર્સ્ટ ઓફ ઓલ તો મારું નામ ઉઠમણા સુહાના છે. મારી એવી માંગણી છે કે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામ બધા વિદ્યાર્થીઓ બહુ દે છે, તો એમને એક અપગ્રેડ લાઇબ્રેરી કરવાની જરૂર છે. એને એક ડિજિટલ લાઇબ્રેરી બનાવે, જેના થ્રુ એ લોકો બહાર ગાંધીનગરની પ્રિપરેશન કરવા જાય તો એને અહીંયા મળી રહે, બધી પ્રિપરેશનની બધી બુક્સ અહીંયા મળી રહે, તો એ લોકો પ્રિપરેશન કરવા બહાર જઈ ના શકે.
શિક્ષણ ક્ષેત્રે થોડુંક કહેવાય ને અપગ્રેડ થવાની જરૂર છે. તમારું નામ જણાવી દેશો?
મારું નામ કુકરવાડિયા ખુશી મહેશભાઈ છે. હું એલએલબી સેમ 1માં અભ્યાસ કરું છું.
મારો પ્રશ્ન તમને એ છે કે તંત્ર તો તમારી માંગણીને સ્વીકારે છે અને એને પૂરી કરવા માટે પગલાં ભરશે જ, પણ જાગૃત નાગરિક તરીકે તમારી શું ફરજ છે?
જાગૃત નાગરિક તરીકે નાગરિકોની ઘણી બધી ફરજો હોય છે, જેમ કે રોડ રસ્તા ઉપર સાઈડમાં વૃક્ષોનો ઉછેર કરવો, પાણીનો વ્યય થતો અટકાવવો જોઈએ અને સ્વચ્છ શહેરના વિસ્તારને સ્વચ્છ અને ગંદકી જ્યાં ત્યાં ગંદકી ન કરવી જોઈએ, પ્લાસ્ટિકનો ઉપયોગ થતો અટકાવવો જોઈએ અને નાગરિકોએ શહેરના વિકાસ માટે ભાગીદાર થવું જોઈએ.
તમારું નામ જણાવી દેશો પહેલાં?
મારું નામ છે કૈલા જાનકી.
મારો પ્રશ્ન તમને એ છે કે આજથી 5 વર્ષ કે 10 વર્ષ પછી ડ્રીમ મોરબી કેવું હોઈ શકે તમારું?
મારું કહેવું એવું છે કે વૃક્ષ, હરિયાળી અને પર્યાવરણમાં સુધારો થવો જોઈએ, જેમ કે વૃક્ષો, બાગ બગીચાઓ ભરપૂર રહેવા જોઈએ, કેમ કે ત્યાં લોકો જાય છે તેને શાંતિનું વાતાવરણ પણ મળી રહે એવું મારું કહેવું છે.
ખૂબ જ સરસ વાત કરી કે મોરબી એક સૂકો પ્રદેશ ગણવામાં આવે છે, તો ત્યાં વધારેમાં વધારે હરિયાળી થાય. તો આવી જ નવી અપડેટ્સ જાણવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.